दोस्तों, अगर आपको ये वीडियो पसंद आए तो वीडियो को लाइक करें, सब्सक्राइब करें और इस घंटे को बजाएं, ऑल प्रेस करें हमारी वीडियो सबसे पहले देखने।
એમ ભાઈ ચૈતર વસાવા, તારા વિસ્તારમાં કર ને, તારા રોડ રસ્તા બાકી હોય, જે કંઈ બાકી હોય તારા વિસ્તારમાં કર, તારા વિસ્તારનું ધ્યાન આપ. જેવી રીતે તને ધારાસભ્ય બનાવ્યો છે, એવી જ રીતે મને પણ અહીંયા ઉપસ્થિત મારા સર્વ આગેવાનો, કાર્યકર્તા, માતાઓ, બહેનોના આશીર્વાદથી મને પણ ધારાસભ્ય બનાવ્યો. વિસ્તારની અંદર ચૈતરભાઈ તમારી જરૂર નથી, અમારે આ વિસ્તારમાં જસુભાઈ રાઠવા જેવા સંસદ સભ્યની જરૂર છે. ચૈતરભાઈ, તમે પાર્ટીને અપ કરવા માટે પાર્ટીનો ખાલી વિચાર લઈને આવ્યા. તમે પાર્ટીને અપ કરવા માટે, મારા આદિવાસી વિસ્તારમાં ગુમરાહ કરવા માટે, તમે આટા પાટા કરવા માટે અહીંયા આવ્યા છો. પણ ચૈતરભાઈ વસાવાને વિનંતી કરું છું, સાહેબ, તાકાત હોય તો આ મારી ગ્રામ પંચાયત, આ નિલેશભાઈની ગ્રામ પંચાયતમાં ડેડિયાપાડાના ધારાસભ્ય તરીકે તું મારા સરપંચશ્રીને દસેક લાખ રૂપિયા આપવાની સત્તા છે કે નથી સત્તા, એ તમે એમને પૂછી લેજો. ચૈતરભાઈ વસાવા, તમને ત્યાં ધારાસભ્ય બનાવ્યા છે, ત્યાં તમારે લોકોની સેવા કરવાની છે, ત્યાં તમારે વિકાસ કરવાનો છે. તમને જે 1.5 કરોડ રૂપિયાની ગ્રાન્ટ મળે એ ગ્રાન્ટ તમારે ત્યાં વાપરવાની છે. રાજ્ય સરકારમાંથી જે રોડ રસ્તાના જોબ નંબર મળતા હોય એ તમારે ત્યાં વિકાસ કરવાનો છે. અહીંયા આવીને વિકાસની વાતો કરીને સમાજને સમાજના નામ ઉપર એકત્રિત કરીને મારા સન્માન્ય સરપંચશ્રીઓ, તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ, જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ, આ વિસ્તારના મારા પોલીસ પટેલ આગેવાનો, કાર્યકર્તા ભાઈઓ, માતાઓ, બહેનો, અમે એકબીજાના હૃદય સાથે હૃદય મિલાવીને આ વિસ્તારનો વિકાસ કરવા માંગીએ છીએ. ત્યારે તમે એ વિકાસની અંદર રોડા નાખવાના કામ કરો છો. અમે તમને સાખી લેવાના નથી. ચૈતરભાઈ, તમારી પાર્ટીનો વિચાર લઈને આવવો હોય તો આવો, પરંતુ વિકાસની વાતમાં તો એક જ ચાલ.